કઠલાલ તાલુકાના ભાનેર ગામે ખેડા લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રી દેવુસિંહ ચૌહાણની સભા યોજાઈ. આજરોજ ભાનેર ગામે ખેડા લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રી દેવુસિંહ ચૌહાણની સભા યોજાઈ, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લોકસભાના ઉમેદવાર શ્રી દેવુસિંહ ચૌહાણે મોદી સાહેબની ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા તેમજ ભારતીય જનતા પાર્ટીને વોટ આપી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા લોકોને આહવાન કર્યું હતું. આ પ્રસંગે લોકસભાના ઉમેદવાર શ્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી જીતેન્દ્રસિંહ ચૌહાણ, સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, મહામંત્રી દલપતસિંહ ડાભી, યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, મહિલા મોરચાના પ્રમુખ મમતાબેન રાવલ, ઉપપ્રમુખ નટવરભાઈ પટેલ, સોહિલભાઈ મલેક તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અભયસિંહ સોલંકી.